નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, પાંચ એચપી સુધીની મોટર માટે ડીઓએલ સ્ટાર્ટર વાપરવું કેમ યોગ્ય છે? એ કારણ કે તે ચાલુ થતી વખતે સપ્લાય લાઇનમાંથી ઘણો વધારે કરંટ લેતી નથી. બી તે ચાલુ થતાં સપ્લાય લાઇનમાં વધારે વોલ્ટેજ ડ્રોપ થતા નથી. સી ડીઓએલ સ્ટાર્ટરમાં એનવીસી, ઓએલઆર અને ઓટો સ્વિચ જેવી રક્ષણાત્મક ડિવાઇસ હોય છે કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્યુઝનું જોડાણ ખાલી જગ્યા વાયરની ખાલી જગ્યામાં કરવું જોઈએ. A neutral series, B phase series, C neutral parallel કે પછી ડી ફેઝ પેરેલલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ફેઝ સિરીઝ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાયરિંગ કરતી વખતે નીચેના પૈકી કયા ડાયાગ્રામનો ઉપયોગ વાયરિંગ કાર્યને સરળ બનાવે છે? A layout diagram, B installation diagram, C wiring diagram કે પછી ડી આપેલ તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાયરિંગ એસેસરીઝમાં લેટેસ્ટ કઈ એસેસરીઝ છે? એ સરફેસ માઉન્ટિંગ પ્રકાર, B nut bolt mounted flush accessories, C modular accessories કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી મોડ્યુલર એસેસરીઝ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રોલિસિસ પ્રક્રિયા દરમિયાન ઇલેક્ટ્રોડમાંથી છૂટા પડતા આયનોનો જથ્થો ઇલેક્ટ્રોલાઇટમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના જથ્થાના સમપ્રમાણમાં હોય છે. આ વિધાન કયા નિયમથી સંબંધિત છે? એ કુલંબનો નિયમ, બી ફેરાડેનો ઇલેક્ટ્રોલિસિસનો નિયમ, સી એમ્પિયરનો નિયમ કે પછી ડી ઓહમનો નિયમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ફેરાડેનો ઇલેક્ટ્રોલિસિસનો નિયમ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ભારતના કોમર્શિયલ પાવર પ્લાન્ટમાં મોટાભાગે કેટલા ફેઝનો અને કેટલા વોલ્ટેજનો પાવર ઉત્પન્ન કરવામાં આવે છે? એ થ્રી ફેઝ અઢાર પોઈન્ટ પંચોતેર કેવી, બી ટુ ફેઝ પંદર પોઈન્ટ પંચોતેર કેવી, સી થ્રી ફેઝ અગિયાર કેવી, ડી ટુ ફેઝ અગિયાર કેવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી થ્રી ફેઝ અગિયાર કેવી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એસી સપ્લાયની ફ્રીક્વન્સી એટલે કે આવૃત્તિ એ એક મિનિટમાં ઉત્પન્ન થયેલા કુલ આવર્તનની સંખ્યા, બી એક કલાકમાં ઉત્પન્ન થયેલા કુલ આવર્તનની સંખ્યા, સી એક સેકન્ડમાં ઉત્પન્ન થયેલા કુલ આવર્તનની સંખ્યા કે પછી ડી એક ચક્રમાં ઉત્પન્ન થયેલા કુલ આવર્તનની સંખ્યા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એક સેકન્ડમાં ઉત્પન્ન થયેલા કુલ આવર્તનની સંખ્યા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડાય ઇલેક્ટ્રિક મટીરિયલ તરીકે ખાલી જગ્યા વપરાય છે. A insulator, B conductor, C semiconductor કે પછી ડી બેડ કંડક્ટર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઇન્સ્યુલેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા મેગ્નેટ પ્રયોગશાળામાં વધારે વપરાય છે? A bar magnet, B horseshoe magnet, C A અને બી બંને કે પછી ડી રિંગ મેગ્નેટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક ડાઇન સેમી કાર્યને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એ અર્ગ, બી ડાઇન, સી પાઉન્ડ કે પછી ડી જૂલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ અર્ગ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો પણ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.